પાટણમાં દરરોજ બારસો રોટલા મૂંગા પશુઓને ખવડાવી સેવા કરતા દિપકભાઈ મોદી. પાટણમાં જીવદયા કેન્દ્ર ચલાવતા દિપકભાઈ મોદી કે જેઓ નગરપાલિકાના ફરજ બજાવે છે તેમજ સંગીત સ્પોર્ટ્સની દુકાન ધરાવે છે, તેમના અમૂલ્ય સમયને ફાળવી સતત સેવા અર્થે વિતાવી રહ્યા છે. રોજે રોજના બારસો રોટલા બનાવડાવી શેરીઓમાં તેમજ અવાવરું જગ્યાએ કૂતરાઓને રોટલો આપી સેવા કરી રહ્યા છે. તદુપરાંત મોર, ચકલી, કબૂતર, બિલાડી, કૂતરા જેવા તમામ અબોલ પશુ પક્ષીઓને રોટલા આપી સેવા કરી રહ્યા છે. સાથે જ અબોલ પશુ પક્ષીઓને બીમાર થતા તેમને જાણ થતાની સાથે તેઓ પશુ દવાખાને પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. અબોલ પશુ પક્ષીઓને વધારે સારવારનું જરૂરી જણાય આવે તો દીપકભાઈ સ્વખર્ચે અમદાવાદ સુધી સારવાર અર્થે પશુ પક્ષીઓને મોકલવાની વ્યવસ્થા કરે છે. આમ તેઓની સેવાકીય પ્રવૃત્તિઓ જોઈ અને લોકોએ પણ સંસ્થા અને સેવા કરતા દીપકભાઈને બિરદાવ્યા હતા. વિષ્ણુભાઈ સાધુ અને અઢાર વર્ષથી સંગીત સાથે સાપ્તાહિક પ્રભાત ફેરીની શરૂઆત કરી હતી, જે આજ દિન સુધી પાટણમાં પ્રભાત ફેરી કરવામાં આવે છે. દર સોમવારે ત્રણ બોરી અનાજ પક્ષીઓ માટે આપવામાં આવે છે. તદુપરાંત દાતાઓ દ્વારા અનાજની બોરીઓ તેમજ ઘી તેલનું પણ અહીંયા દાન આપવામાં આવે છે. આ મનોરથ સેવાકીય કાર્યમાં નરસિંહભાઈ સાધુ, હરગોવનભાઈ પટેલ, રાજુભાઈ સથવારા, નિર્મલભાઈ ખમાર તેમજ અન્ય લોકોની ટીમ સતત સેવા આપી રહી છે. તેમજ દાતાઓના સહયોગથી આ કાર્ય સતત આગળ વધે તેવી દીપકભાઈ મોદીએ અપેક્ષા વ્યક્ત કરી હતી. અનિલ રામાનુજ, karjan sandesh news, Radhanpur, Patan.
હું નગરપાલિકામાં નોકરી કરું છું. હાલ કલેક્ટર ઓફિસમાં ડિઝાસ્ટર વિભાગમાં છું અને સંગીત અને સ્પોર્ટની મારી દુકાન છે પોતાની. અમે છેલ્લા બાર વર્ષથી આ કૂતરાના રોટલા બનાવીએ છીએ. બાર વર્ષથી કૂતરાના રોટલા બનાવીએ છીએ. શરૂઆત સાઠ સિત્તેર રોટલાની શરૂઆત કરી હતી, પણ આજે બારસો રોટલા બને છે. બારસો રોટલા બને છે. અને આ બે બહેનો છે, એમને આપણે રોટલા બનાવવા માટે સ્પેશિયલ રાખેલા છે. અને આ લગભગ અમારે અલગ અલગ જગ્યાએ પાટણના મહેલાઓ પોળોમાં જે મકાનો બંધ પડી છે, જૈનોના મકાનો બંધ પડી રહ્યા છે, હવે મહેલા પોળોમાં બધે અમે રોટલા ત્યાં વ્યક્તિઓ નક્કી કરેલા છે, તેમને રોટલા પહોંચાડીએ એટલે એ તરત બધા મહેલામાં પોતાના મહેલામાં ખવડાવે અને સારી રીતે અમારી કામ આ ચાલે છે. રોજના બારસો રોટલા બને છે. આ ઉપરાંત એક ચણ બેંક ચાલે, ચકલાની ચણ બેંક ચાલે છે. એકવીસ વર્ષથી એક પ્રભાત ફેરી ચાલે છે. એક પ્રભાત ફેરી આઠ કિલોમીટર હેડ વિષ્ણુભાઈ સાધુ પણ એના અંદર પ્રભાત ફેરીમાં શરૂ કરી ત્યારથી આવે આવતા હતા, વચ્ચે પછી બહાર ગયા એટલે બંધ થયા અને હજી પણ ચાલે છે પ્રભાત ફેરી. એ પ્રભાત ફેરી એક પ્રભાત ફેરી આઠ કિલોમીટર હેડવાનું હોય, ઢોલક વગાડવાની હોય, મોંએથી ગાવાનું અને વગાડવાનું હોય, હેડવાનું, આઠ કિલોમીટર હેડવાનું અને એના અંદર ત્રણ બોરી ચકલાનું ચણ આવે. એક પ્રભાત ફેરીમાં ત્રણ બોરી ચકલાનું ચણ આવે.
એટલે આ પ્રભાત ફેરી તમે રોજ ફરો છો કે સાપ્તાહિક?
સાપ્તાહિક પ્રભાત ફેરી અમારી આ દર અઠવાડિયે એક જ વાર નીકળી અમે, સાપ્તાહિક રવિવારે.
બરાબર.
એ ઉપરાંત પચીસ તહેવારો, મોટા તહેવારો હોય, દિવાળી, હોળી, પછી જન્માષ્ટમી, આવા તહેવારો હોય, એમાં પણ પચીસ એવી તહેવારોની પ્રભાત ફેરી નીકળે. એમ કરીને કુલ પંચોતેર પ્રભાત ફેરી વર્ષ.